નમસ્કાર દર્શક મિત્રો, તમે જોયા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. વીજ કંપની અને એજીવીકેએસ વિરુદ્ધ આક્ષેપો કરનાર યુવરાજસિંહ વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. એજીવીકેએસ દ્વારા રાજ્યના મુખ્યમંત્રી, ઉર્જામંત્રી અને ગૃહમંત્રીને જેટકોના એજીવીકેએસ વિરુદ્ધ આક્ષેપો કરનાર યુવરાજસિંહ વિરુદ્ધ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. આ આવેદનમાં જણાવવામાં આવ્યું છે કે જેટકો કંપનીમાં પી એ વનની ભરતી સંદર્ભે એજીવીકેએસ સામે યુવરાજસિંહ નામના ઈસમ દ્વારા બેફામ અને પાયાવિહોણા આક્ષેપો અને બ્લેકમેલિંગ કરવાના બધા બદદાનતથી આક્ષેપો કરવામાં આવ્યા છે અને જેને કરીને આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ કરવા પામી છે. આ સમગ્ર મામલે તેમના અધિકારી શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘના હોદ્દેદારો કે જેઓ ડીજીવીસીએલ વલસાડ સર્કલ અને જેટકો નવસારી ટીઆર સર્કલના હોદ્દેદારો આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે અહીં ભેગા થયા છે. અમારું અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ હંમેશા વાટાઘાટોથી અને સહકારિતા ભર્યા વાતાવરણમાં મેનેજમેન્ટ સાથે કર્મચારીના પ્રશ્નો સોલ્વ કરતું એકમાત્ર યુનિયન છે. અમારી સમગ્ર ગુજરાતમાં સભ્ય સંખ્યા પાંત્રીસ હજાર કરતાં પણ વધુ અને સડસઠ ટકા કરતાં વધુ બાર્ગેનિંગ પાવર અમે ધરાવીએ છીએ. જેટકો કંપનીમાં બે હજાર સત્તરથી માંડીને અત્યાર સુધીમાં પ્લાન્ટ ઓપરેટર ગ્રેડ વનની દોઢસો જેટલી જગ્યા ખાલી હતી. આ જગ્યાઓ ખાલી રહેવાને પરિણામે જે કર્મચારીઓ નોકરી કરે છે એમણે છ આઠ કલાકથી લઈને ચોવીસ કલાક સુધીની નોકરી કરવી પડતી હતી. એમનું સામાજિક જીવન વેરવિખેર થઈ ગયું હતું. આમાંથી રસ્તો કાઢવા માટે અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ દ્વારા મેનેજમેન્ટને પીઓ વનની ખાલી જગ્યા ભરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. મેનેજમેન્ટે આની સામે રસ્તો કાઢીને સેમ શૈક્ષણિક લાયકાત ધરાવતી પીએ ગ્રેડ વનની ભરતી માટે જાહેરાત આપી હતી અને ભરતી પ્રક્રિયા ચાલુ હતી, પરંતુ કમનસીબે ગુજરાત સરકાર દ્વારા એ ભરતી રદ કરવામાં આવી. પરંતુ તારીખ છ આઠ બે હજાર પચીસના રોજ યુવરાજસિંહ જાડેજા નામની વ્યક્તિ દ્વારા અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘને પણ આ ભરતી પ્રક્રિયામાં સંડોવી દેવામાં આવ્યું. આ એક ખૂબ જ એમનો ખરાબ વર્તન હતું. એક અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ બિલકુલ પ્રમાણિક અને કર્મચારીઓના કલ્યાણ માટે કામ કરતું યુનિયન છે. યુવરાજસિંહ જાડેજા બ્લેકમેલ કરીને આ રીતે જ બધાને હેરાન પરેશાન કરે છે. એની સામે વિરોધ વ્યક્ત કરવા અને એમની આ નીતિ બિલકુલ ચલાવી શકાય એમ નથી. આથી ગવર્મેન્ટને અને પોલીસ તંત્રને અમારી માંગણી છે કે આ યુવરાજસિંહ જાડેજા નામની વ્યક્તિ સામે કાયદાકીય રહે સખત પગલાં ભરવામાં આવે. જો તેમ કરવામાં નહીં આવશે તો પાંત્રીસ હજાર કર્મચારીઓ સખત પગલાં લેતા પણ અચકાશે નહીં, જેની ગંભીર નોંધ લેવા સરકારને અને પોલીસ તંત્રને વિનંતી છે. એજીવીકેએસ, એજીવીકેએસ, એજીવીકેએસ.
એજીવીકેએસ દ્વારા અત્યારે હાલમાં નવસારીના અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને તેમને યુવરાજસિંહ વિરુદ્ધ કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં જોવાનું રહ્યું કે પાયાવિહોણા આક્ષેપ કરનાર અને લોકોને બ્લેકમેલ કરવાના ઈરાદે આરોપ લગાવનાર યુવરાજસિંહ સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.